મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તો મહિલાઓને મળશે 1000 રૂપિયાની ખાતાની અંદર સહાય. તો કોને મળશે સંપૂર્ણ માહિતી વિગત અનુસાર આપણે જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે સરકાર મહિલાઓને 1000 રૂપિયા આપશે. તો મિત્રો, આ હકીકતમાં મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ આપવામાં આવે છે. આ યોજનાની જાહેરાત દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના પ્રમુખ અરવિંદ કેજરીવાલ જે કરી છે. તો મિત્રો, હવે દિલ્હીમાં મુખ્યમંત્રી આતિશીએ કહ્યું છે કે મહિલા સન્માન યોજના હેઠળ 1000 રૂપિયા પ્રથમ બે હપ્તા ચાલુ નાણાકીય વર્ષ અંત સુધી મોકલવામાં આવશે. તો મિત્રો, દિલ્હીની અંદર આ પ્રકારની મહિલાઓ માટે યોજના શરૂ કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો, ગુજરાતની અંદર પણ મહિલાઓ માટે આવા પ્રકારની યોજનાઓ શરૂ કરવી જોઈએ કે ન કરવી જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં જણાવવામાં આવ્યું છે કે નાણાકીય વર્ષ 24-25ના બજેટમાં સામેલ કરવામાં આવી હતી અને આપના પ્રમુખ અરવિંદ કેજરીવાલે 2000 કરોડનું બજેટ રજૂ કર્યું છે, જેના ઉદ્દેશ સીમાંત મહિલાઓને 1000 રૂપિયા માસિક નાણાકીય સહાય પૂરી પાડવા છે. તો ચૂંટણી બાદ 21,000 રૂપિયા મહિને, એટલે કે સીએમ આતિશીએ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રે કેબિનેટ દ્વારા પસાર કરવામાં આવેલી આ યોજના સાંજ સુધી મંજૂરી આપવામાં આવે છે. તો મિત્રો, એની અંદર તમામ મહિલાઓને 12 ડિસેમ્બર 2024 સુધી દિલ્હીના રહેવાસી અને નોંધાયેલા મતદાતા આ યોજનાનો લાભ મેળવી શકશે. તો અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે આગામી વિધાનસભા ચૂંટણી પછી માસિક રકમ વધારો કરવામાં આવશે. તો કેજરીવાલે કહ્યું છે કે વર્તમાન રકમ ઘણી મહિલાઓ દ્વારા અપૂરતી માનવામાં આવી છે. તો મિત્રો, હવે જે રકમ છે એ વધારો કરવામાં આવશે. તો દિલ્હીની તમામ મહિલાઓને 12 ડિસેમ્બર 2024 સુધી દિલ્હી રહેવાસી છે અને મતદાર તરીકે નોંધાયેલી છે, એ અંતર્ગત તમામ મહિલાઓને લાભ મળશે. તો આ યોજના કેટલાક માટે નહીં, જેમને જે વ્યક્તિ કાયમી સરકારી કર્મચારી અથવા રહી ચૂકી છે, ચૂંટાયેલા અધિકારીઓ જેમને સાંસદ, ધારાસભ્ય અથવા કાઉન્સિલર, જે મહિલાઓ તાજેતર ટેક્સ ચૂકવે છે, જે વ્યક્તિ પહેલાંથી જ દિલ્હી સરકારની કોઈ પણ પેન્શન યોજનાનો લાભ લઈ રહી છે, 18 વર્ષ કે જેથી ઉંમર વધુ મહિલાઓને આ લાભ આપવામાં આવશે. તો કુટુંબની મહત્તમ વાર્ષિક આવક 3 લાખ રૂપિયા હશે. સરકારી લાભો, સરકારી નોકરી, કરદાતા પેન્શન મેળવી આ યોજના પાત્ર રહેતી નથી. તો મિત્રો, વધુમાં છે કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા દસ્તાવેજો તમારે જરૂર પડશે. આ યોજના હેઠળ અરજી કરવા માટે કેટલાક દસ્તાવેજો જરૂરી છે. એની અંદર આધાર કાર્ડ, મતદાર ID card, PAN card, bank ખાતાની વિગતો, સરનામાનો પુરાવો, વીજળી બિલ, પાણી બિલ અથવા રેશન કાર્ડ વગેરે આવા પુરાવા જોઈશે. ઉંમરના પુરાવા તરીકે જન્મનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા પાસપોર્ટ સામેલ થાય છે. આ સિવાય આવકનું પ્રમાણપત્ર, સ્વઘોષણા અરજદાર એક દસ્તાવેજ સબમિટ કરવો જરૂરી છે. તો મિત્રો, તમે તમારા નજીકની અંદર દિલ્હી સરકારની વેબસાઇટની અંદર ફોર્મ ભરી શકો છો. ફોર્મ સંપૂર્ણ ભર્યા બાદ જરૂરી દસ્તાવેજો નજીકની સરકારી ઓફિસમાં જમા કરાવવાના છે. તો સરકાર નાણાકીય સહાય માટે તમામ અરજીઓ કાળજીપૂર્વક સમીક્ષા કરશે અને ફોર્મ સબમિટ કર્યા પછી પૂરી પાડવામાં આવેલી માહિતી અધિકારીઓ દ્વારા સંપૂર્ણપણે ચકાસણી કરવામાં આવશે. તો મિત્રો, મહિલાઓ માટે જે અગત્યની દિલ્હી સરકાર દ્વારા કરવામાં આવી છે શરૂ, જેમને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવે છે. તો મિત્રો, ખરેખર આવા પ્રકારની મહિલાઓ માટે યોજના છે એ ખરેખર ગુજરાતની અંદર શરૂ કરવી જોઈએ કે ના કરવી જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.